જામનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગર ખાતે રૂપિયા બસો છવ્વીસ પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે નિર્મિત સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કર્યું. જામનગરના સાત રસ્તા સર્કલથી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા સુધીનો ફોર લેન એલિવેટેડ ફ્લાયઓવર બ્રિજની કુલ લંબાઈ ચાર એપ્રોચ સહિત ત્રણ હજાર સાતસો પચાસ મીટર છે. મુખ્ય બ્રિજ ફોર લેન સોળ પોઈન્ટ પચાસ મીટરનો છે, જ્યારે ઇન્દિરા માર્ગ તથા દ્વારકા રોડ એપ્રોચ ટુ લેન આઠ પોઈન્ટ ચાલીસ મીટરના છે. આ ફ્લાયઓવરના કારણે જામનગરના નાગરિકોને દ્વારકા, રિલાયન્સ, નયારા, જીએસએફસી તરફ તેમજ રાજકોટ રોડ તરફ સરળતાથી વાહન વ્યવહારની સુવિધા મળશે. આનાથી બ્રિજ નીચેના મુખ્ય ચાર જંકશન, સાત રસ્તા સર્કલ, ગુરુદ્વારા જંકશન, નર્મદા સર્કલ તથા નાગનાથ જંકશન પર થતા ટ્રાફિક જામ અને અકસ્માત જેવા બનાવોમાંથી મોટી રાહત મળશે. પરિણામે ઈંધણ અને સમયની બચત થશે. વધુમાં સુભાષ બ્રિજથી સાત રસ્તા સર્કલ થઈ લાલ બંગલા સર્કલ સુધીનો નવો રૂટ મળવાથી નાગનાથ જંકશન, ત્રણ દરવાજા, ગ્રેન માર્કેટ, બેડી ગેટ જેવા વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે. આ વિકાસ કાર્યની સાથે જ બ્રિજ નીચેના અંડરપાસને પણ નાગરિક સુવિધા માટે વિકસાવવામાં આવ્યો છે, જેમાં કુલ એકસઠ ગાળાઓમાં બારસોથી વધુ વાહનોના પાર્કિંગની વ્યવસ્થા, જેમાં આઠસો પચાસ ટુ વ્હીલર્સ, બસો પચાસ ફોર વ્હીલર્સ, સો રિક્ષા, સો અન્ય અને છવ્વીસ બસ પાર્કિંગનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કુલ ચાર જગ્યાએ પે એન્ડ યુઝ ટોયલેટ, એક લોકેશન પર શ્રમિક સુવિધા કેન્દ્ર, લેબર ચોક, એક ગાળામાં સ્પોર્ટ એક્ટિવિટી, ચાર લોકેશન પર વેઇટિંગ સીટિંગની વ્યવસ્થા અને ચાર લોકેશન પર ફૂડ ઝોન જેવી સવલતો પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી દ્વારા લોકાર્પિત કરાયેલો આ ફ્લાયઓવર જામનગરના નાગરિકોના જીવનમાં સરળતા અને સુગમતા લાવીને શહેરના વિકાસમાં એક નવો અધ્યાય ઉમેરશે. આ પ્રસંગે જિલ્લાના પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજા, સાંસદ પૂનમબેન માડમ, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મયબેન ગરસર, મહાનગરપાલિકાના પ્રભારી મંત્રી પલ્લવીબેન ઠક્કર, ધારાસભ્ય સર્વ મેઘજીભાઈ ચાવડા, દિવ્યેશભાઈ અકબરી, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન નિલેશભાઈ કગથરા, જિલ્લા collector Ketan Thakkar, municipal commissioner DN Modi, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, પોલીસ અધિક્ષક ડોક્ટર રવિમોહન સૈની, શાસક પક્ષના નેતા આશીષ જોશી, દંડક કેતનભાઈ નાખવા, આગેવાન બીનાબેન કોઠારી, પ્રકાશભાઈ બાંભણિયા, મેરામણ ભાટુ, વિજયસિંહ જેથવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.